નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે શહેરના વારસિયાથી સદગુરુ સ્વામી ટેવરામ મહારાજના એકસો અડત્રીસમાં જન્મ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા યોજાઈ હતી વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે સદગરો સ્વામી ટેવરામ મહારાજના એકસો અડત્રીસમાં જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે સદગરો સ્વામી ટેવરામ મહારાજની શોભાયાત્રા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાનથી નીકળી હતી આ પ્રસંગે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાયે જણાવ્યું હતું કે દેશના અલગ અલગ શહેરો સંતો મહંતો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીએ જણાવ્યું હતું કે શોભાયાત્રામાં બહારથી તથા શહેરના સંતો તેમજ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા ભક્તિના રંગે લોકો રંગાયા હતા બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન વડોદરા એકસો અડત્રીસ ના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને છેલ્લી સાત તારીખથી લઈને ઉજવણી કરવામાં આવી છે અને આજે એના અવાજ જન્મ ઉત્સવ એવજ જ આજે અહીંયા મહારથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મહા રથયાત્રામાં ઘણી બધી જાતિઓ છે અને બારગામથી પણ આ બારગામથી શ્રદ્ધારુ આવ્યા છે જેવી રીતે ગોધરા છે અમદાવાદ છે સુરત છે એમ બહુ બહારથી બધા શ્રદ્ધારુ આવ્યા છે અને મોટા મોટા સંતો બી બારગામથી આવ્યા છે અને બધા સંતો આ અહીંયા હાજર છે અહીંયા અને પૂરી વારસાના જે સિંધી સમાજના અગ્રણી જે નાના મોટા આ રથયાત્રામાં હાજર છે

જેમાં આ વિસ્તારના તમામ નાગરિકો ધર્મ પ્રેમીઓ જોડાયા છે અને મોટી સંખ્યામાં અલગ અલગ વેશભૂષામાં માં તૈયાર કરવામાં આવ્યા છે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને જન્મ ઉજવી રહ્યા છે સિંધી સમાજ આ વિસ્તારના તો જોડાયા છે સાથે સાથે અમદાવાદ થી સુરત થી ગોધરા થી સમગ્ર ગુજરાતમાંથી જે ધર્મ પ્રેમીઓ છે આમાં જોડાયા છે